સહકારી ક્ષેત્રે અગ્રેસર નામના ધરાવતી સુરતની સુમુલ ડેરીમાં ચાલી રહેલો વિવાદ વધુ વકર્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વાયરલ થયેલા ઓડિયો મુદ્દે હાલ crime બ્રાન્ચે તપાસ શરૂ કરી હોય બે ડિરેક્ટરોના જવાબ લીધા છે. સુરતની સુમુલ ડેરીમાં ડિરેક્ટરો વચ્ચે ઉદ્ભવેલા વિવાદ હવે ગંભીર વળાંક લીધો છે. સમગ્ર મામલે surat crime બ્રાન્ચે તપાસ શરૂ કરી છે અને બે ડિરેક્ટરોને જવાબ માટે બોલાવ્યા છે. વિવાદ સંબંધિત ફરિયાદમાં ભરત પટેલ, પૂર્વ મંત્રી કાંતિભાઈ ગામિત, પૂર્વ ધારાસભ્ય સુનિલ ગામિત અને રેશાભાઈ ચૌધરી સહિતના નામ ઉલ્લેખાયા છે. આ સમગ્ર વિવાદ 12મી જુલાઈ યોજાયેલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠકમાં ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ જવાથી ઉદ્ભવ્યો હતો. ડેરીના આંતરિક મુદ્દાઓ જાહેર થતાં ભારે બવાલ મચી હતી. વિવાદ ધીરે ધીરે રાજકીય રંગ લઈ રહ્યો છે. રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા સુધી આ મામલો પહોંચતા આખરે પોલીસે ગંભીરતાથી કાર્યવાહી કરવા પોલીસ ફરિયાદ દાખલ કરી છે.
ફાઇલ કર્યો કે નહીં કર્યો?
નથી કર્યો એ.
તો પછી આ તમને કેમ બોલાવ્યા છે?
શંકામાં.
શંકામાં બોલાવ્યા.
હા,
કોણે આ કેસ કર્યો છે? શું એવી શંકા તમારા ઉપર જ કરી?
કોઈ એમડીએ અરજી કરેલી છે
હા
કે આ બોર્ડની મિટિંગનો વાયરલ રેકોર્ડિંગ કર્યું છે અને તે ગુનાહિત પ્રવૃત્તિ છે એમ કરીને અમને બોલાવેલા છે.
હા હા.
અમે ચાર જણ છીએ, કાંતિભાઈ ગામિત, સુનિલભાઈ ગામિત, રેશાભાઈ ચૌધરી અને હું પોતે ભરતભાઈ પટેલ.
કોણ કોણ? હા.
એટલા મને આજે અહીંયા બોલાવેલા છે. એને અમે જે જવાબ આપવાના છે એ અમે અમારા વકીલ સાથે લાવીને જવાબ આપવાના છે.
સર, ચેરમેન સાથે વાતચીત થઈ ગઈ આ બાબતે?
અત્યારે અમને ના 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 કોઈ
સર, શા માટે આપ લોકોનું નામ આવી રહ્યું છે?
અમે રેલી નીકળેલી હતી, એમાં અમે ચાર જણ હતા, એટલા માટે અમારા નામ આવેલા છે.
હમ. રેલી એટલે સર?
ખરાબ લાગે મારું આખું બગડે.
રેલી ક્યાં નીકળી?
મોબાઈલ બેગ છે મારે. શાના માટે રેલી હતી ને કે ધન્ય લઈ લે, ટીવી લઈ લે.
આદિવાસીઓની નોકરીનો પ્રશ્ન હતો. આદિવાસી બહેનોને જે નોકરીમાંથી કાઢી મૂક્યા એના માટેનો પ્રશ્ન હતો, એટલે અમે એમને સુમુલમાં લેવા માટેનો એક રેલી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું હતું, એના માટે અમારા નામો આવી ગયા છે.
તમને ટાર્ગેટ કરવામાં આવે?
ટાર્ગેટ
કોણ કરે છે સાહેબ આ ટાર્ગેટ?
કોણ?
એ હવે જે કરતા હોય તે.
ઓડિયોમાં શું છે સર?
ઓડિયોમાં કશું જ નથી, કોઈ સંસ્થાને નુકસાન થાય એવું બી નથી. પણ ઓડિયો રેકોર્ડિંગ કરવું, બોર્ડની મિટિંગ કરવી, સભાસદોને ખરી હકીકતથી વાકેફ કરવા એવા હિસાબથી કોઈએ કર્યું હોય તો એમાં બી કંઈ ગુનો નથી એમ.
સુમુલ ડેરીમાં બે ડિરેક્ટરો વચ્ચે ચાલી રહેલા વિવાદને લઈને surat crime બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી અને બે ડિરેક્ટરોને surat crime બ્રાન્ચે જવાબ લેતા હવે આવનાર દિવસોમાં આ મામલે શું તપાસ થાય છે તે જોવું રહ્યું.